આય તું મારા ઘરે શું કમાયો? વેચી નો થા, મારા ફરી તાર કરવાનું જ નહીં. તારું અઢાર ખેડ તો વાઢ્યું છે.
એ હું અમથો નથી આવ્યો, ઓલી મોંઘી ડોસીએ કીધું કે તાર બાપા ઘી વેચે છે, મારે ઘી લેવું છે.
ભુરિયા, ઘી તો મારા બાપા વેચે છે, પણ એમે કિલા ઘીના હજાર રૂપિયા લઈશી.
એ ડોહલી ભલે હજાર રૂપિયા થાય પણ ઘી ચોખ્ખું હોવું જોઈએ. અત્યારે મારી દીકરી ભેરસેર કેટલી વધી જશે.
આમ જો ભુરિયા, અમારે છે દહ ભેંસું, એમે ભેળસેળ કરતા નથી. પણ આમ જો મારા બાપા આવે ને ત્યારે તું આવજે. અને અત્યારે જાઉં મારે પાણી ભરવા.
ડોહલી તું આ ગોરો લઈને પાણી ભરવા જા તો બોલ, આને ઝારાવો બહુ પડતો હશે.
તઈ જારવો શું પડે ભલામણા, હું પસા વર્ષથી તો ગોરે પાણી ભરું છું.
ડોલી ભલે તું પછા વરે જ પાણી ભરતો હોય, પણ જે બૈરાની કળા છે ને એ આપણું કામ નહીં હો.
એ ભુરિયા, ધંધામાં કળા બળાનું કાંઈ ન હોય. ધંધો કરો ને એટલે ધંધા તમને બધાય આવડે.
એ ડોહલી એ કળા વિના કાંઈ નો થાય. બૈરું રહ્યું ઈ ભૈરો ગોરો લઈને ડગમગ હાલે અને તું હાલ જો ને ખાલી લઈને.
ભુરિયા, હું હાલી જાઉં, તું એમ ન માનતો મને.
એ એવી મોટી મોટી કરી માને બહુ એવી હવા હોય તો હાલ ને હાલ ને, તો મને ખબર પડે કે ડોહલી ડગમગ લઈને હાલી લે.
ભુરિયા, મારે તને દેખાડવું જોઈશે, નક તું આમ નહીં માન.
હાથે હાલ હાલ દેખાય.
જોજો હો,
હા હા હવે લાલો લપટાણો. એટલે હાલ ને હાલ ને, નો હાલી એક તો ના પાડ દે, પાછી મેક દે.
હાલું છું રે તો ખરો.
હા તો હાલ.
ભુરિયા, મારા બાપા કઈક બોલતો નહીં હોત.
આ ગોળો કોનો ફોડો?
બાપા, કૂતરું ને આ ગોરા મોઢું નાખી દીધું હતું ને, તે કૂતરું અહીંયા ભાગ્યું ને તે અહીંયા આવતા ગોરો નીકળી ગયો, કૂતરું ભાગી ગયું.
આ ભૂરિયો આવે ને કાંઈક ને કાંઈક નુકસાન થાય છે. ભૂરિયા ત્યાં ફોડો નથી ને?
મારું નામ નો દેતા કમા કાકા, તમારો દીકરો આયા ડગમગ નો દીકરો થયો તો, અને મેં કીધું લ્યા નો હાલ નો હાલ, એ તોય પસાડ્યો.
મારો દીકરો કૂતરું આવ્યું કા? હાલ હાલ પાણી ભરી આય.
有人。
હાલ હાલ હાલ.
પણ બાપા, આમાં કેમ જાવ? આ તો ફૂટી ગયું, હું પલ્લી જાવ.
તું ભલે પલ્લી જા, તું ઈ જ લાગનો છો.
હજી હામું શું જોવે? એ ઢાંઢો થયો તો બુદ્ધિ નો આવી.
ઈ હું કરે તારે લે ઘી નથી લેવાનું?
ઘી ના ડોલી, મારે ઘી નતું લેવાનું.
હે
એક જણા ટોઠા પાક ખવારવા નતો ને તે એ ખાઈ લીધો.
તારી સાઈડ ના તે મને માર ખવડાવવાના. ઊભો માર.
ડોલી, તારે જેવું તેવું પાણી ભરે એવું તો એ ગયું. હવે તાર બાપો તને પાછો મારશે.
માર બાપો ભલે મારે, પણ આજ તને ધડું આવીને મારે ઘી ન જાવ. ઊભો માર. આ ગમી જતા મેકું નહીં જોતું.
હાલ હાલ તો હાલ.
એઠો માર વાંદરા.
ડોલી, તારું કામ નથી, આ ભૂરિયો નો હાથમાં આવે.
દીકરા આમ તો એકદમ હાથમાં આવી જા ને પછી કોઈ દી ભાગ્ય ન રહેવા દઉં.
ડોલી, બહુ બર કરીમાં મને પકડવામાં ને પકડવામાં તને હુમલો આવી જાય છે. તારું શરીર છે પાડા જેવું.
આમ નહીં ઉતરે દીકરા, હવે તને નહીં ઉતારવો પડે. હવે જો તું કા દીકરા,
ડોલી, એવી વાયડા ન કરતો, તારું બાપ મને બધું કવડી છે.
એ ભલે કરડે, તું ઈ જ લાગનો છો.
ડોહલી ગઈ, આપણે સટકી ગયા.
એ મૂંગો ભાઈ, તું મધ પાંગવા ક્યાં ગુડાણો હતો?
બાપા, પાણી ભરવા જતો હતો ને તે આવીને સોટી ગયું પાદરું.
મારે નક્કી કરતો ડાક્ટરને બોલાવવો જ છે. ગધેડો જ્યાં જાય ને કાંઈક ને કાંઈક કરીને આવે.
મારો બેટો મેન મેં પાણો માર્યો ને મને ને મને સોચ્યું. આ.